મારું નામ મોનિકા છે અને હું કોલેજમાં અભ્યાસ કરું છું. મારે એક ભાઈ છે, તે પણ કોલેજમાં અભ્યાસ કરે છે અને મારા માતા પિતા ખાનગી કંપનીમાં નોકરી કરે છે. મારું શરીર એકદમ પાકું અને સુંદર હોવાને કારણે મારી કોલેજમાં અને મહોલ્લામાં ઘણા લોકો મારી મજાક ઉડાવતા હતા. હું કોઈને પરેશાન કરતી ન હતી. હું મારા અભ્યાસમાં ધ્યાન આપતી હતી અને મને પણ ટપ્પામાં રસ હતો. મારા પોતાના ઉપર કાબૂ રાખ્યો અને મારી યુવાની ઉંમર આવી ઊભી હતી અને હવે તે દિવસેથી મને આનંદ કરવાનું મન થતું હતું. હું મારા કંપાસમાં મારા હાથની આંગળી મૂકી અને મારું કામ કરતી હતી અને મારા બધા મિત્રો પોતપોતાના બોયફ્રેન્ડ હતા, પરંતુ મેં કોઈ દિવસ સાથે દોસ્તી કોઈ સાથે દોસ્તી ન કરી હતી, જેનું પરિણામ આજે હું ભોગવી રહી છું. હું રોજ બસમાં સ્કૂલે જતી હતી. ઘણી વખત મને સ્કૂલે જવામાં મોડું થતું હતું અને હું સ્કૂલ બસ ચૂકી જતી હતી અને મારે સ્થાનિક લોકોની બસમાં ઘરે આવવું પડતું હતું. આજે બસ ખૂબ જ ભરેલી હતી અને એમાં મારા ભાઈની કોલેજના છોકરા બેઠા હતો. મારો ભાઈ ઘણીવાર તે જ બસમાં બેસતો હતો અને બસની અંદર રોજ ખૂબ જ જબરી રહેતી હતી. ઘણી વખત ભીડનો ફાયદો ઉઠાવી છોકરાઓ મારી મશ્કરી કરતા અને એનો આનંદ કરતા હતા. મેં ક્યારેય તેમનો વિરોધ ન કર્યો. હું જાણતી કે કોલેજના છોકરાઓ વચ્ચે ઊભી રહી હતી અને છોકરાઓ મને ચીડવતા હોવાના કારણે ઘણી બધી હું તેની ઉપર પાણી ફેંકતી હતી. એક દિવસ મેં મારા મિત્ર પાસેથી ટપાકટ વિશેનું પૂછ્યું અને પુસ્તક જોયું અને છુપાવી હું મારી સ્કૂલ લઈ ગઈ. તેની અંદર સરસ મજાના ચિત્રો હતા, તે જોઈ અને મજા આવી ગઈ. આજે હું મારી બસ ચૂકી ગઈ કારણ કે સ્કૂલ પૂરી થઈ હતી અને આજે ટેકનિકલનો પ્રયોગ કરવાનો હતો. મેં એક લોકલ બસમાં જવાનો વિચાર કર્યો અને મને ખંજવાળ આવી રહી હતી. મને એક સુંદર મજાનો વિચાર આવ્યો અને હું વોશરૂમમાં ગઈ. મેં મારા થોડાક વસ્ત્ર મારી બેગમાં અંદર મૂકી દીધા હતા. પછી હું સ્કૂલની બહાર આવી અને બસ સ્ટેન્ડ પર બસની રાહ જોવા લાગી હતી. જે બસ ભરેલી ન હતી તેમાં હું ન ગઈ અને થોડીવાર જોયું પછી ખીચોખીચ ભરેલી કોલેજના છોકરાઓની બસ નીકળી. હું તે બસમાં ચડી ગઈ અને વચ્ચે જઈ અને ઊભી રહી. અહીંયાથી મારા ઘરે જવાનો રસ્તો લગભગ પચીસ કિલો કિલોમીટરનો હતો. અચાનક મને લાગ્યું કે પાછળ કોઈ ઊભું છે. હું મનગમતો હસવા લાગી અને ખૂબ ભીડ હતી, જેથી હું ચહેરો જોઈ શકતી ન હતી. તે પણ મારી પાછળ ઊભો હતો અને આથી તેણે મને એને મારા ચહેરાને જોઈ શકતો ન હતો. તેણે મારા બેગની અંદર હાથ નાખ્યો અને હું ચૂપચાપ ઊભી રહી. હું તેના આગળ પાછળ રાહ જોઈ રહી હતી ત્યારે તે વિરોધ ન કર્યો અને હિંમત વધતી ગઈ અને પછી ગલીપચી થવા લાગી અને મારા કાનમાં ધીમે ધીમે વાત કહી અને તેણે મને કહ્યું કે આજે તું પૂરી રીતે તૈયાર કરીને આવ્યા લાગ્યો છે. મેં કોઈ જવાબ ના આપ્યો અને ફક્ત મારું માથું આમ હલાવ્યું. તેણે મને ખીચોખીચ ભરેલી લોકલ બસની અંદર બસની ટાયર ટાયર અચાનક ખાડાની અંદર પડ્યું અને મારો પગ લપસી ગયો. તેની સરળતાથી હાથ મૂક્યો અને બસ ગબડાટ રસ્તા ઉપર પસાર થઈ રહી હતી. ધીમે ધીમે ધક્કો વાગ્યો અને હું કફોડી લાગણી અનુભવી રહી હતી. હું ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં હતી અને મને લાગ્યું કે કોઈએ મારા મનને પોતાના વશમાં કરી લીધું છે. આજુબાજુ શું થઈ રહ્યું છે તેનું પણ મને ભાન ન રહ્યું.
હવે ભીડને કારણે કોઈ કહી શકને ખબર પડતી ન હતી. તે અચાનક બસ સ્ટોપ આવી ગયું અને ઘણા બધા લોકો તે બસમાંથી નીચે ઉતરી ગયા. હું ગભરાઈ ગઈ અને એક બાજુ ઊભી રહી, પણ પોતાનો થેલો પકડી લીધો. આ બાજુ આજુબાજુ ઊભા રહ્યા અને આગળના સ્ટોપ ઉપર મને ઉતરવાનું હતું. હું દરવાજા પાસે જઈ અને ઊભી રહી હતી અને જ્યારે મેં પાછા ફરીને જોયું તો મારો ચહેરો ચોંકી ઉઠ્યો હતો. તે છોકરો બીજો કોઈ નહીં પણ મારો સાવકો ભાઈ હતો. તેણે મને જોઈને હેરાન થઈ ગયો અને ચૂપચાપ બસમાં પાછળ દરવાજેથી નીચે ઉતર્યો. હું પણ આજુબાજુના દરવાજેથી નીચે આવી અને બંને આવ્યા અને અમારા બંનેની હાલત એવી હતી કે કાપો તો લોહી પણ ના નીકળે. મારું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું. હે રામ, હવે શું થશે? હું ઘરે કેવી રીતે જઈશ? હું તેની સાથે મારી આંખો કેવી રીતે મેળવીશ? જ્યારે તે બધું પૂછશે આ બધું શું હતું, તો શા માટે લોકલ બસમાં આવી અને હું શું જવાબ આપીશ? હું વિચાર કરતી હતી અને ધીરે ધીરે ઘર તરફ ચાલવા લાગી. હું ખૂબ જ અસ્તવ્યસ્ત થઈ ગઈ હતી. મને ખૂબ જ ખરાબ લાગ્યું કે મારે મારા ભાઈ સાથે આ શું કર્યું? હવે શું વિચારતો હશે? હે ભગવાન, હવે શું કરું? માતા પિતા બંને નોકરી કરે છે અને તેનાથી અમારા બંને પાસે ઘરની ડુપ્લિકેટ ચાવી હતી. જ્યારે હું ઘરની અંદર પહોંચી તો દરવાજો ખોલી ઘરમાં પ્રવેશી અને મારા ભાઈ ન હતો. તે કપડાં બદલી તેના મિત્રને મળવા જતો રહ્યો અને મેં જોયું તો મારા ભાઈએ બોટલનું પાણી મારા પગ ઉપર સુધી વહી રહ્યું હતું. તે સુકાઈ ગયું અને મારા આખા શરીર તરફ જોઈને ખૂબ જ સુંદર હતી અને બસમાં બનેલો બનાવ મારી ફરિયાદને હું હેરાન થવા લાગી. ઘરનો દરવાજો બંધ કરેલો હતો અને કોઈના આવવાનો ડર ન હતો. હું શાંતિથી મારા રૂમમાં સૂઈ ગઈ અને મારી જાત ઉપર ખૂબ જ શરમ આવી રહી હતી. જીવમાંથી તે ભટકતો અને હું વોશરૂમમાં જતી અને સ્નાન કરી ડ્રોઈંગ રૂમમાં આવી અને ટીવી જોવા લાગી. હું જેવી સ્થિતિમાં હતી તે આવી અને ઘણી વખત ઘણી બધી વાતો કરીને લગભગ અગિયાર વાગ્યાની આસપાસ મારો ભાઈ આવ્યો અને મારા રૂમમાં આવી અને મારી પાસે બેસી ગયો. હું કંઈ ના બોલીને શરમાતા શરમાતા ભાઈએ છાતીનો ચહેરો છુપાવીને કહ્યું, મજાક કેમ કરે છે? તો તેણે કહ્યું, આ મજાક નથી, સત્ય છે. તેણે મને હાલ કર્યો અને પાછળથી મારા કાનમાં કહ્યું કે ના ભાઈ, આમ ન કર, ખૂબ જ દુઃખ થશે. તો તે કહેવા લાગ્યો, તું જરાય ડરીશ નહીં, હું તારી સાથે છું. તેના કહેવાથી મારી અંદર પણ ખૂબ જ હિંમત આવીને આત્મવિશ્વાસ આવી ગયો. મારા ભાઈએ મારી સામે હસીને જોયું અને ડ્રેસિંગ ટેબલ સામે ઊભી રહી અને મારું માથું ઊંચું કરી અને જોયું, મારા ભાઈનો ચહેરો લાલ થઈ ગયો હતો. તેની આંખો આનંદ બંધ હતી અને એવું લાગતું હતું કે તે આજે ખૂબ જ આનંદ મળી રહ્યો છે. સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે મારા શરીર પરનો થાક ઉતરી ગયો હતો. હું ધીમે ધીમે સ્નાન કરવા માટે બાથરૂમમાં ગઈ અને ઝડપથી તૈયાર થઈ. નાસ્તો બનાવ્યો અને મેં મારા ભાઈને નાસ્તો કરાવ્યો અને ફરીથી અમે બંને કોલેજ જવા નીકળ્યા ગયા. અને સાંજે હું કોલેજમાં લોકલ બસમાં અંદર મુસાફરી કરવા માટે ચડી, પણ આ બસ ખૂબ જ ખીચોખીચ ભરેલી હતી. ત્યાં અચાનક ગામડાઓમાંથી મોટી ઉંમરના પિસ્તાલીસ વર્ષના કાકા મારી પાછળ આવી અને ઊભા રહી ગયા અને પછી તો એવું થયું કે.